આ ખેડૂતે સૌ પ્રથમવાર બનાસકાંઠામાં 64 વિદેશી શાકભાજીનું વાવેતર કર્યું. આવો જાણીએ આ ખેડૂત વિશે. 5 ધોરણ પાસ કરેલ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કંબોઈ ગામના ખેડૂત કુંવરસિંહ સોલંકીએ ખેતીમાં ઓછા ખર્ચમાં વધુ આવક કેવી રીતે મેળવી શકાય તે વિચારીને મલ્ચિંગ અને ગ્રો કવરના માધ્યમથી કોબી, લાલ કોબીજ, પોકચોય, સેલરી, બેલીસ, આખી એબસીડીના મરચા, ફણસી, કૃષ્ણફળ, જોકીની, બ્રોકલી, કેળ સહિતના 64 વેરાયટીનું આ તમામ વિદેશી શાકભાજીનું વાવેતર કર્યું, જેમાં પ્લાસ્ટિક અને કાગળના મલ્ચિંગ સાથે વાવેતર કર્યું અને તેની સાથે એક વીઘા ખેતરમાં કુલ 30,000ના ખર્ચે બાદશાહ બટેકાનું વાવેતર કર્યું અને તેઓએ પોતાના બટાકાને 100 રૂપિયા કિલોના ભાવે વેચવાનું પણ નક્કી કરી લીધું છે.